સોયો એ કે ભજી વઈએ તો કે ખબર હે અને હા સોયો એ કે અંજના જો છોકરો પણ કોઈ મરાઠણ કી ફરાય તો કલજુ કે માં ઘોર કલજુ પાકે કોરો પા કોઈ જી પંચાત કરેલા કયું છડ મમ્મી રિયા કદે આય કી ખબર આય કે ગામજી પંચા પંચાત જ કેણી આય જરા ગરજા પણ ખબર ગણ જલ્દી પા ફોન રખા દે કોઈ પાકે મેટની શો મે બનવું હોય ને તો મોડો થિંદો મમ્મી કોરો એ રિયા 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 કાલે ના બેન પડી બેગી નાઈટ આઉટ વઈ હે એટલે કોઈ આરામ થી અચીંદી અને આખો ઘર મથે દેખાણે જી કોઈ જરૂર હે મમ્મી રિયા કે વાર અને જરા ગર્જા કમ પણ સખા જેતી કાલ હંજા સાવરા કઈ હું પાકે વાંધો ના અચે ઓહો મજી સસ ભલે રિયા છે ના તો તું કમ ગાલ કઈ કનજ કમાઉં સખાઈ ડીંગ્યા ભલે હાણે મુકે મોળો જીએ તો નકરાતી બાય પંછી વનો ઉડતી ફિરુ મસ્ત ગગન મે આહાહા હશ શાંતાબાઈ શાંતાબાઈ ઘર જો મડે કામ વ્યવસ્થિત જ અને કાલ હન બારી તે ધૂળવી વરી ફટ્ટો ખણીને આઉં સાફ ક્યો મમ્મી કી ચેન હતી એટલે ડીયાડી મથે તે ચડધી વનેતી પંક્તિ બેબી કશાલા જીવાલા એત્રો ત્રાસ હતી કાલ જરા માજી તબિયત ચાંગલી નવી એટલે ઘરચા કામાત નક્શા નહીં રાહલા પણ અજતને ઘર કેરો ચકાચક સાફ કરતે તુલા તૈયાર વાયેલા પણ આર્શાઈ નઈ ને પડે ભલે ભલે જીબાવલી જીવો જી અને હથ વધુ હલા ને હું ઓફિસ જવા નથી મુકે અર્જન્ટ કમાય રિયા ચે તન કે ચો જ મૂકે ફોન કરે ઠીક એ અને હા જીબાવલી મુજા આકડા ગેસ્ટ છે વરાઈ હોની કે વેરીજ ભલે हिटलर गेली बाबा गेली टाणे ते पेणाई पांढना आणि आता गाव गावभरात थोबडं चढून फिरते आणि जे आव्यो अडफिट में सगळा नाच खखडवते असा ज्या लताबाई तो खूपच छान हँगर मे अहो पंचवीस वरे ती काम कर्यां ती कधी रे सुधा नाही सांगितलं आणि ही हिटलर मॅडम कधी दोन शब्द शाबशीचे नाय डने काय करणार चल शांताबाई चल हैया आया हथाला नहीं तो हेवणी हूँ हिटलर अचिंदी अने पाँचो कहीं जी वारे जी जीप चालवणार ना घर में कम कहीं दे कहीं देता ना सर की कच्ची आवली ने ना मुके मुझे मराठी याद रहेगी बाबा चाहता बॉय बगडला ना घर में कोई वह ना तो ना हेडले मी तुम चाहो थोड़ा मेळावा केला नाहीतर मी भली आणि मजा काम भला टिंग टोंग तुम्ही केल घरात ना कोण नाही आणि कोणी सांगल्या वगैरे मी तुम्हाला आत नाही घेऊ शकत पंक्ती ती मुझी गाल ठेवई आहे आऊ हेमा बोरा या अरे हा हा, हा। पंक्तीने सांगितलं होतं पण मीच विसरली या या बसा बसा टिंग टोंग टिंग टोंग टिंग आली सुना मी शांताबाई आऊ बहुवर्ष थकी रहा या, या। सोमेला मेला वनाती प्लीज मुगे डिस्टर्ब न कई जा आणि कोई जो फोन कॉल आचे तो चैडीचा दीदा रिया ना बाय गुड नाईट ठीक आहे मॅडम शांताबाई बर बपोर जो गुड नाईट हे तर आज रविवार आहे ना एटले हे रोज नाही होत घरे किरकिर आहे लताबाई आणि त्यांची दोन छोकरी पंक्ती मोठी छोकरी आणि रिया धाकटी छोकरी पंक्ती कत्रो पण आहे तुम्ही मोठे माणूस लगेच अभ्यासच पोचता हे अभ्यासात तुम्हाला मोठा देता कळला टिंग टोंग सॉरी हे बाबे जरा ट्रॅफिक वी हटले मोडत हेवियो थी वांदो नहीं आई के आऊं आके न ओरखैया आऊं मैरिज ब्यूरो प्रतिनिधि है या जेंजे करे जे उमर लायक छोकरा छोकरू वे तो अनीजा बायोडाटा जी आपले कर कर करी ले सक पण कराई आती पण माफ कई जा मुके याद है कैसे थी असि आ जो संपर्क नाही कयो तो पण ए सामे थी आवे आयो अरे मम्मी माफ कईज तू भले हनी संपर्क ना के पण आऊ फोन क्यों वना हटले ही आवे आई अरे पंक्ति बेटा तू हनी के कोरेला बुलाया है રિયાતાજી ગણે નંડી હે હા મમ્મી હીતા હની કે મુલા બોલાયો રિયાતા હણે ત્રેવી વરેજી થઈ હનલા તો સબ પણ ગોતનું ખબતો ન અરે અડધી નંડી લાડકડી આ મજી છોરી અજી તો ગણે નંડી હે પંપી ઈ સારે છોકરી જા બાયો આઈ નેરે ગંજા અને કોઈ મુકે જાણાઈ જા અને મુકે મોડો થીએ તો મુકે આના બત્રે ઠેકાણે વણનું હોય ભલે હે માબેન રિયા સાથે વાત કઈને આકે જણાઈ હતી ભલે તડે હું રજા ગનાતી भले अच्छी जा ही कोरो आवाज क्या आया बेल मजे बेल बजे थी हूं शांता भाई के छियो वो मुके आए मुके हैरान ना कही जा अरे रिया तू क्या लावई है बस हैवर जावैया है। पण ए पहला ही चो ही आंटी के हरवा ने लाया वा अरे रिया पंक्ति के ता तो जे विया जी घाई अच्छी भई है इतले वो मैरिज ब्यूरो वाले के बोलाए में विया केंदा मुजा विया अरे पंक्ति મુજે લાઇવ જો ડીસિજન કને જો હાક તાકે કેરદેને મુજે વીયાં જો કેસિલો કેરદેને મુજે વીયાં જ� પ્લેટ નાઈટ પિક પાર્ટીસ પિકનિક્સ પબ્સ મુકે મડે એન્જોય કરના હે રસોડે મેં ચટણા રસોઈ કરલા મુકે મુજે જિંદગી નઈ ખપાણી આઉ તૈયાર નઈ આયની મડીલા નેરિયા તો કે કેર છાતો અજજે આજ પહેણેલા પાસક પણ નેરે જો ચાલુ તા કયું સારો છોકરો માલ દે કદાચ વરે બવરે નકરી બને મમ્મી તું કો કી છી નધી હન કે અરે આ પોંતી કે સમજાયો કે રિયા તાજી ઘણે નંઢિયે અમારું થોડી વડી થઈ હોય ને પોય પાને રી ભો ને રિયા આઉં જે બોલ કઈ એ બોલ તું ન કંઈ જ કઈ ભૂલ ને કેડી ભૂલ મુકે સમજાયેલા કરીને મૂજી વડી ભેણ પણ તો કે સમજાયેલા કરીને આવું અહીંયા રિયા ઓ રિયલી પણ ઈંગ કઈ ભૂલથી ॻાલ કહ્યો તો સે તો પહેલાં ચો પહેલાં ભણતર જે નાલે તે ન કોઈ ફેમિલી ફંક્શનમાં હાજરી ડની ન કોઈ સગે સંબંધ જે ઘરે અચવન કઈ આઉ ભલી મુજો ભણતર ભલો અને મુજા ફ્રેન્ડ્સ ભલા બાકી આખી દુનિયા મુલા ટાઈમ પાસ અને બેકારવી તો તો હનમે ગુરુ થયો નય રિયા જી હકડો હકડો મોતી મલીને માળા બને તેડી રીતે હકડો હકડો વ્યક્તિ પ્રેમ અને હોમજે લાગણીએથી બંધાયેલો રહે તેર જ પરિવાર બને પણ પંક્તિ તોજો ચણું એ કે ભણતર બેકારાય ના મમ્મી ભણતર બેકાર ને પણ ગણતર વગર જો ભણતર હી મીંડે વગર જે એકડે જડો આય પંક્તિ કદી ગાલ મુગે થોડી થોડી સમજા દેતી ને રિયા ટાણે તે પેણી વન અને ઘર સંસાર મે સેટલ થઈ વન હનમે જ સમજદારી આય વા રે વા ડાઈ સાસરે ન વને ને ચરે કે શીખા મણ દેતી નેર મમ્મી તે તું પંક્તિ કે સમજાવે તો તરક જોર જબરદસ્તી કેવે તો હા હા હરે તો મણી કે મુજી જ વર્લ્ડ એસાબી પણ તેર તો હી મેડમ કે ભણી ઘણી અને જો કઈને પૈસા કમાય જો બહુત સવારવા સર્વસ્વ બોઈ કેર ચંદો આ સંતાન આજી ઈચ્છા ને મરજી ગયા આસા માતઈ ઘાલ કેને સોયાયા આજે અપેક્ષા હી આકાશ ચી કોઈ સીમા વિ આજી અપેક્ષા જોર પૂર્યું ન થયો कोने नैर मम्मी इमोशनल ब्लैकमेल नगर तूं तो કર फरज चौकाई अहि सारो करो अने ख़राबु करो हंजी समर्दने जी, जी फरज तो जी वी तूं मूंखे ते जोर जबरदस्ती थी समझाए वेता पंक्ती बैठा आओ तो के घणे समझायो पण समझे के अॼु जी प्रजा वाड़ ई फर थी नैर मम्मी तूं पण त पंहिंजे फौज जे વડા ઘર ગાડી વાળા હાઈફાઈ બંગલે વાળા છોકરા તું મુલા ને રહેતે જનજી નજર મે પૈસે જો હતરો અભિમાન વો કે મુજી કિંમત હોંજી નજર મે તક કોડી થી પણ નવી હેડે છોકરે કે હું હાચા સ્વાભિમાન જણો કી વે કે પંક્તિ મમ્મી બસ આણે એકડે બે દી આરોપ લગાઈ સે કોરો જાગ્યા તેર સવાર મમ્મી તો ગાલ પણ સચ્ચી આહે આજી જનરેશન તો જો સોણેજ નથી અને જેર ખોટા નીને ગનીને હારેતી તેર માઈત્રે કેજ ગુને ગાઠે રાયતી હારે પંતી તો કે આઉં થેન્ક્સ ટોન દિયા કે તું તોજી બોલ મુજે સામે ખોલી કે જીતી આઉં ટાઈમ પે છેતી વાન અને તું કે હેડી બોલ આઉં ના ગયા હારિયા હા મમ્મી જો દિલ દુબાય જો મુજો કોઈ ઈરાદો ન હો પણ જરા તીખી ભાષા મે ગાલ કઈને તો કે ચેતાય જોવો અને સોરી મમ્મી તો કે માઠો લગવાય તો પંક્તિ હના પણ મોડો નાય થયો હના પણ પણ તોજો નાલો મેરેજ ગુરુ મેં લખાયેલ આવ્યું અને તોલા કઈને યોગ્ય વર્ષો દીવો જેથી તોલો જીવન પણ નન નંદ કરો જ એથી મમ્મી જરૂરથી રિયા જરૂરથી આવો હેકડી ગરીબ ઘર મેં પહેરીને માત્ર સંઘર્ષ ને સંઘર્ષ જ લે રહ્યો એ મુજી ધીરે કે કોઈ તકલીફ ન હતી તેલા હું ડી ને રા થકડા ક્યા અને જ્યારે સપણજી ઘાલ ગાલાવાય ના તે મુકે લાગો મુજા ધીરે કે ઓ પોશ એરિયા અને સારો પૈસેવારો છોકરો ગોત્યા મુજી અપેક્ષાઓ જો આકાશ એટલો વડો વડું કઈલાતો કે ઓન સુધી કોઈ પોજી જ ન શક્યો મુજે દુખ જાડે યાદ કઈ નઈ આઉ અપેક્ષાઓ એટલું વધાર્યું કે એન સુધી કોઈ પોજી જ ન શક્યો કોઈ કોશિશ જ ન કરી શક્યો

પ્રેમ પૂજા સેવા સાધના અને સમર્પણ જો મહાયજ્ઞ યોજાજે લગ્ન વ્યવસ્થા મજબૂત આવે એટલે જી ભારત સંસ્કૃતિ હજી સુધી ટકરપો સ્પોર્ટ સ્નેહ મિલન જે પ્રવૃત્તિ આયોજન કરીને પાડી કે બાજુ અચેલા મથ રહી તૈયાર પાડે સમાજની પ્રવૃત્તિ ભાગ ગણીને સમાજ પ્રયત્ન કે સફળ બનાયું આ મડી કે વિનંતી કહી લગ્ન ઈચ્છુક છોકરેજા માતા પિતા અહીં અહમ મોબો અને વટ છડીને કમ્યુટરી અને સપણ સેતુ જેડી સંસ્થાએ જો લાભ ગણો પાંજે કચ્છ કે અને પાંજે કચ્છી સમાજ કે સોખી અને સમૃદ્ધ બનાયો ગામ દેવપુર અને મુલુંડ હાથો ચુકાઈ જા યા ગ્રુપ લીડર રાઈટર ડાયરેક્શન ભારતીબેન મહેન્દ્રભાઈ દેઢિયા હરિયા ગામ દેવપુર અને મુલુંડ ભાવના દર્શન વોરા ગામ નારાયણપર અને મુલુડ જીલ મનોજ કારાણી ખારુઆ મુલુડ ધ્રુવી પ્રફુલ પાસળ ગામ શેરઢી મુલુણ અમી કેતન પાસળ રોવા મુલુંડ અમી સોળ વરજી સતર વરજી ધ્રુવી અને ઝીલ પંજી વે આઇ એમ સો હેપ્પી કે યંગસ્ટર્સ અગર કચ્છી ભાષા સાહિત્ય સમિતિ જે મણકેમાં અ બહુ ગૌરવની ગાઇડી જોરદાર તાળી થઈવાની અને પાલિઈ કે પૂનમ રોશન રાબિયા ગામ રામાયણિયા મુ